તો દાદરાનગર હવેલીના સેલવાસમાં પણ વરસાદ વરસ્યો છે. ટોકરપાડા વિસ્તારમાં પાણી ભરાયા. ભારે વરસાદના કારણે તેને ઘૂંટણસમા પાણી ભરાયા છે. સેલવાસના અનેક વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. દાદરાનગર હવેલીના સેલવાસના આ દ્રશ્યો છે. ટોકરપાડા વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. રોડ રસ્તાના આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, ગાડીના ટાયર સુદ્ધા પાણીમાં ડૂબી જાય અને ઘૂંટણસમા અહીંયા પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. રોડ રસ્તાઓ ઉપર પણ વરસાદી પાણીના કારણે થઈને આ પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. વલસાડના આ દ્રશ્યો, રાહદારીઓ હોય કે પછી વાહન ચાલકો હોય તે લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. હજુ પણ આગામી દિવસોમાં મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, ત્યારે પહેલાથી જ જે વરસાદ પડ્યો છે તે પાણી હજી સુધી ઓસર્યા નથી, જેના કારણે થઈને રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. સતત ઉપરવાસમાં વરસાદ, ત્યારે બીજી તરફ રોડ રસ્તા પરના આ દ્રશ્યો.